હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Patan માં ખાતરની અછત બાદ એક ગાડી આવતા ખાતર લેવા લાઈનો લાગી છે. તો ખાતરની એક ગાડી આવતા ખેડૂતો મોટી સંખ્યામાં લાઇનમાં જોવા મળ્યા હતા, જેમાં એક ખેડૂતને આધાર કાર્ડ પર 3 થેલી તેમજ એક નેનો બોટલ અપાશે. તો પાટણની વાત કરીએ કે ખાતર આવતા ખેડૂતોને આંશિક રાહત મળી છે. ખાતરની અછત વચ્ચે એક ગાડી આવતા ખેડૂતોને ખાતર આપવામાં આવી હતી. Patan માં ખાતરની અછત બાદ એક ગાડી આવતા ખાતર લેવા લાઈનો પણ લાગી હતી. તો ખાતરની એક ગાડી આવતા ખેડૂતો મોટી સંખ્યામાં લાઇનમાં જોવા મળ્યા હતા. તો ખેડૂતો માટે રાહતના સમાચાર વાત કરીએ કે એક ખેડૂતને આધાર કાર્ડ પર 3 થેલી તેમજ એક નેનો બોટલ અપાશે, જેમાં ખાતર આવતા જ ખેડૂતોને આંશિક રાહત પણ મળી હતી. તો Patan માં ખાતરની અછત બાદ એક ગાડી આવતા જ ખાતર લેવા માટે ખેડૂતોની લાઈનો લાગી હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. ખાતરની એક ગાડી આવતા જ ખેડૂતો મોટી સંખ્યામાં લાઇનમાં પણ જોવા મળ્યા હતા, જેમાં ખેડૂતો માટે રાહતના સમાચાર, એક ખેડૂતને આધાર કાર્ડ પર 3 થેલી તેમજ એક નેનો બોટલ અપાશે, જેમાં ખાતર આવતા જ ખેડૂતોને આંશિક રાહત પણ મળી છે. તો પાટણની વાત કરીએ કે ખાતરની અછત વચ્ચે ખેડૂતો માટે આંશિક રાહત સમાન એક ગાડી આવી હતી અને ખેડૂતોને ખાતર મળ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણની વાત કરીએ કે ખાતરની અછત વચ્ચે ખેડૂતોને આંશિક રાહત મળી છે, ખેડૂતોને ખાતર આપવામાં આવ્યું છે, શું હાલની અપડેટ?
ચોક્કસ, જે રીતે અત્યારે રવિ પાક શિયાળાની ઋતુમાં હંમેશા વર્ષોથી જે ખાતરની શોર્ટેજ કૃત્રિમ રીતે જે ઊભી કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને કહેવાય છે કે એકાદ ગાડી સમસાપુરથી મોકલવામાં આવી, ત્યારે પાટણ જિલ્લામાં ઘણા સમયથી ખાતરની અછત હતી, ત્યારે આ એકાદ બે દિવસથી ગાડી આવી છે અને જે ગાડી આવી છે એ 500 ખાતરની થેલી આવી છે. એને લઈને અત્યારે હાલ ખેડૂતો વહેલી સવારથી લાઈનમાં ઉભા છે. કેમેરામેન પેલા દ્રશ્યો બતાવે, એક ખેડૂતને 3 થેલી આપવામાં આવે છે. 3 થેલી સાથે જે નેનું બોટલ આપવામાં આવે છે, એને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે, કારણ કે એમની પાસે પૂરતા પૈસા નથી. મારી સાથે અત્યારે આપણે GSTV સાથે એક ખેડૂત આગેવાન છે, જે કહી શકાય કે ભણેલા ગણેલા ખેડૂત આગેવાન છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોના પ્રશ્નોને લઈને આગળ આવતા હોઈએ, ત્યારે એમની સાથે વાત કરીએ કે આખી સ્થિતિ કેવી રીતે નિર્માણ થતી હોય છે. જી દીપકભાઈ.
અત્યારે હાલ તમે જોઈ શકો છો, રવિ પાકની સિઝન ચાલે છે. એરંડા, તમાકુ, કપાસ, ગાજર, જેવા પાકો અત્યારે આ મોલમાં આવી ગયા છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અત્યારે ખાતરની એટલી બધી આખા ગુજરાતમાં અછત છે, ખેડૂતોને સવારે વહેલા ઉઠી અને યુરિયા ખાતર લેવા માટે તાલુકા સંઘ હોય, જિલ્લા સંઘ હોય, પ્રાઇવેટ હોય, દરેક જગ્યાએ ઝરપાટ કરવો પડે છે. નામ મળે એટલે આખો દાડો ભાગી અને ઘેર મજૂરી ના થાય, અહીં આખો દાડો ભાગે એવી પરિસ્થિતિમાં ખેડૂત બાપડો બિચારો થઈ અને યુરિયા મેળવવા માટે જયારે ગાડી આવવાની હોય ત્યારે લાઈનમાં ઉભો થઈ જાય છે પૈસા લઈને. પણ ખરેખર યુરિયા જયારે આવ્યું હોય ત્યારે લોકોને 5 થેલી કે 6 થેલીની જરૂર હોય, ત્યારે ગાડીમાં આવ્યું હોય એટલું જ, એના કરતા વધારે સંખ્યા ઊભી હોય ત્યારે સંઘવાળા કે જિલ્લા સંઘવાળા કે તાલુકા સંઘવાળા લોકો એક એક થેલી આપતા હોય છે અને એની સાથે નેનો યુરિયાની બોટલ આપતા હોય છે. ત્યારે મંત્રી રાઘવજીભાઈએ એવું બયાન આપેલું, એવું સ્ટેટમેન્ટ આપેલું કે નેનો યુરિયા સાથે કોઈ પણ જાતની વસ્તુ લેવાની રહેતી હતી ખેડૂતોએ. આના કારણે જિલ્લા સંઘ અને તાલુકા સંઘના વિતરકોને ખેડૂતો સાથે અને સંઘવાળાઓને ઘર્ષણ થતું હોય છે. જેના કારણે ખરેખર મંત્રીજીએ જયારે રેન્ક લાગે કોઈ પણ કંપનીમાં યુરિયા ખાતરની, તો ત્યાં બેસી જવું જોઈએ અને ત્યાં બેસી અને સ્થળ તપાસ, જાતે તપાસ કરવી જોઈએ, તો ખબર પડે એમને કે યુરિયા સાથે કંપનીઓ શું શું આપે છે. જેના કારણે તાલુકા સંઘ, જિલ્લા સંઘ કે પ્રાઇવેટ કોઈ પણ માણસ એના ઘેર તો માલ રાખવાનો નહીં, કંપનીમાંથી આવ્યો હોય બધું આપવું જ પડે, એટલે નેનો યુરિયાની સાથે આપવી પડે છે યુરિયા સાથે. તો ખરેખર મંત્રીશ્રીએ જ્યાં રેન્ક લાગે ત્યાં બેસી અને સચોટ તપાસ કરી અને કંપનીને કહેવું જોઈએ કે તમે યુરિયા સાથે શું કામ બધી બીજી બધી વસ્તુઓ આપો છો. આવી યોગ્ય તપાસ કરી સ્થળ ઉપરની પરિસ્થિતિ જાણી અને એનો નિકાલ કરવો જોઈએ. બાકી ખાલી મીડિયામાં આવવાથી કે મીડિયામાં સ્ટેટમેન્ટ આપવાથી આ વસ્તુનો નિકાલ થશે નહીં. મંત્રીજી.
જી ચોક્કસ, આ ખેડૂત આગેવાનનું એવું કહેવું છે કે જે રીતે વસ્તુઓ આપવામાં આવે છે એ વધારે પડતી હોય છે, એને લઈને ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા, એને ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે જે રીતે ઘર્ષણ થતું હોય છે. બીજા પણ એક ખેડૂત છે મારી સાથે, તમે શું લેવા આવ્યા હતા? બોલો, કેટલી આપે છે?
કેટલી આપે છે મને ખબર નહીં. હું એક થેલી લેવા માટે આવ્યો.
બરાબર. અને તમારા ખેતરમાં અત્યારે શું આવ્યું છે?
મેં અત્યારે 2 વીઘા ખેતરની અંદર ઘઉં આવેલા છે.
તો ઘઉં વાયા છે, કેટલી જરૂરિયાત પડતી હોય છે?
મારે અત્યારે 2 વીઘાની અંદર એક થેલીની જ જરૂર છે, બરાબર? એટલે એક થેલી કરતા જો મને વધારે બોટલ આપવામાં આવશે તો પછી ઉપરથી મારે ઘઉં બગડી જશે. એક આખી બોટલ અને એક થેલી ઘઉં, તો 2 વીઘાની અંદર ઘઉં મારા મને દોણા ખાવા નહીં પડે રહ્યો, બરાબર સાહેબ? એટલે મારે એક થેલી આપો તો તમારી મહેરબાની.
નહીં, જે બોટલ આપવાની વાતો કરે છે તમારી દ્રષ્ટિએ શું છે, યોગ્ય છે?
હવે જે બોટલ આપવાની અંદર ખરેખર ગવર્મેન્ટ અને ખેડૂત વર્ગ અને જે ઉચ્ચ અધિકારી સાહેબ હોય આ મળી અને એને માટેનું સાચું નિદાન કાઢવું જોઈએ અને એને માટેનું નિરાકરણ કરવું જોઈએ. એને માટે કઈ મારે જવાબ આપવાનો ના હોય સાહેબ.
ચોક્કસ ખેડૂતને એવું કહેવું છે કે મને અત્યારે આ એક બીજા ખેડૂત, તમારે કેટલી થેલી મળીને કેટલો આપ?
સામે.
ત્રણ થેલી મળી.
અને શું લીધું તમે?
બોટલ એક.
કેટલામાં પડી બોટલ?
1035.
આજે ખાતર કેટલામાં પડ્યું?
ખાતર હજુ 225 રૂપિયા.
તો તમને કેટલો ખર્ચ આવ્યો અત્યારે હોય એક વીઘે?
કરાવીશું આવ્યો.
કેટલા ટાઈમે ખેતર મળ્યું?
કાશે હવારના ત્રણ દાડા જણીઓ કરતા.
બરાબર. શું વાવ્યું હતું તમે?
એરંડાથી તમાકુ છે કહું છું.
ઓકે, તો ચોક્કસ જે રીતે ગાયત્રી કહેવામાં આવે ને કે અત્યારે લગભગ એક ગાડી આવી છે, 500 જેટલા જે બોરી એટલે કે ખાતરની થેલીઓ આવી છે, પરંતુ એની સામે ખેડૂત વધારે છે, ખેડૂત વધારે છે. સામે અત્યારે એક માની લો કોઈ ખેડૂત, અત્યારે જે ખેડૂતો વાત કરી કે મારે એક જ થેલી જરૂર છે અને જે નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે એ એમને કઈ કહી શકાય કે એમના કામમાં આવે એવી નથી. આમ સરકારે ખરેખર આ જે નેનોની વાત કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક બેસીને સોલ્યુશન લાવવું જોઈએ. ખેડૂત આગેવાનો છે, નેતાઓ છે, ખેડૂતો પાસે બેસીને આ જે સોલ્યુશન છે સોલ્યુશન લાવવાની જરૂર છે. અન્યથા ખેડૂતો ના છૂટકે પોતાને પાસે દેવું કરીને પણ આ જે લેતા હોય. અત્યારે હાલ હવે જે ખેડૂતોએ ખેતરમાં વાવેલા પાક છે તે હવે સંપૂર્ણપણે તૈયાર થઈ જવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ખાતરની એટલા માટે જરૂર પડતી હતી કે પાકને રક્ષણ મળે, એને લઈને આ બધું જે રાસાયણિક ખાતરોનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે સરકાર દ્વારા કંઈક યોગ્ય પગલા ભરવામાં આવે એવી માંગ ઉઠી. જી ગાયત્રી.
જી, આભાર અલ્કેશ અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.